Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 9:30 ને આજે જો નાયા વિનાનો છે ને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને થોડીક વાર આપણે યોગા ને એવું કરી લીધું અને હજી થોડું બાકી છે અને એક મિની રીલ્સ એડિટ કરવાની બાકી છે, તો એ કરવા બે. તો મમ્મીને આજ જવાનું છે બહાર, એટલે આજે છે ને જલ્દી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો આ બાજુ મમ્મી છે ને રેડી થઈ ગયા છે જવા માટે. રેડી થઈ ગયા મમ્મી?
ના ના, હજી થવાનું બાકી છે.
કેમ હાડી પહેરીને જવાનું છે?
ના ના, ડ્રેસ જ પહેરશું, પણ હજી કામ કરીને પછી મેં કીધું વળી એ રહી જાય તો જાહું.
તો વરસાદ આવે છે, તમે કઈ રીતના જાઓ? વરસાદ કઈ રહે બે નહીં
એ ધીમો ધીમો આવે તો પગી જાહું.
એવું છે. તો જો વરસાદ રહે ને પછી મમ્મી જાય એવું કહે છે ને પપ્પા જો ફોનની સુવિધા કરે.
હા,
તમારે ચાલુ વરસાદમાં ફોન વાપરીને ક્યાં જવું હોય?
એવું હોય, આ ફોન આ લોકો મૂકવા જવું છે કે નહીં?
જો આ ફોન એ ગળામાં નાખશે. હા
અને મૂકવા જાવ તો ફોન કરવાની શું હોય, આપણે નંબરની ખબર નથી.
હા,
હમણાં નવારે ઘરે રહેવાય ગયા, આ ફોન કરવાની જો હોય તો એટલે
હમ હમ આ હું અમે જ્યાં વોટર પાર્કમાં ગયો હતો ને ત્યાંથી લાવ્યો તો એ છે કે નવું લીધું તમે?
એ જ છે ને, નવું નથી.
એ છે. તો ચાલો આજ છે ને આપણે આનો ઉપયોગ કરીને છે ને હું બહાર જાય અને થોડાક વિઝ્યુઅલ આપણે લેવું વરસાદના, કારણ કે આજે છે ને વરસાદ બહુ મસ્ત આવે છે. તમને બતાવું બે દીથા અને આજ ત્રીજો દિવસ છે, સતત વરસાદ ચાલુ જ છે. થોડી વાર બંધ રહ્યો છે 5 થી 10 મિનિટ. ના છે ને કન્ટિન્યુ 2 દિવસના વરસાદ ચાલુ છે. આ તો હજી ધીરો છે, ઘડીક ફાસ્ટ થાય ને ઘડીક ક્યાં કેવો વરસાદ છે ની કોમેન્ટ બોક્સમાં લખજો.
એ
અને આ બાજુ છે ને જો ચા બનાવે છે મમ્મી, એ રોહિત આટું બનાવે છે. મારા છે ને બ્રેકફાસ્ટમાં ચણા છે, તો હું આજે ચણા ખાઈશ ને હવે આપણે ચા બંધ કરવાની છે. કારક કારક પીવું, હાવ બંધ કરીશું એમ નહીં. તો અહીંયા ચણા બોઇલ કરી દીધા છે. પેરું આપને ભાવતા નથી એટલે આપણે કંઈ ખાવાના છે નહીં.
લે એવું છે.
ચાલો હવે થોડી વાર તમે બધા થોડી વાર હું છે ને જે વિડીયો એડિટ કરવાનો છે ને એડિટ કરી નાખું. અને 2 દિવસના વિડીયોમાં તમે કાંઈ કોઈ લોકો એટલો બધો સપોર્ટ આપ્યો નથી, તો ફટાફટ વિડીયોને સપોર્ટ આપો, જેટલી બને એટલી વધારે લાઈક કરો અને જેટલી બને એટલી કોમેન્ટ કરી વિડીયોને શેર કરો. તમે લોકો વિડીયો શેર કરશો ને તો જ બધા લોકો સુધી આપણો વિડીયો પહોંચશે અને આવીને આવી ઇવેન્ટમાં આપને જવાનો મોકો મળશે. અમુક ઇવેન્ટ પછી એવી થઈ જાય કે જેમાં ક્રાઇટેરિયા હોય કે એટલા મિલિયન સબસ્ક્રાઈબર ને એવા હોય ને એને જ ત્યાં આવવા દે. એટલે ફટાફટ છે ને આપને સપોર્ટ કરો. એ તો પૂછતા ભૂલાઈ ગયું ક્યાં જવાના છે. તો મમ્મી ક્યાં જવાનું તમારે?
મામાને ઘેરે જવાનું છે ને, તૃષાને જયા પાર્વતીનું વ્રતનું ઉજવણું છે ને, એટલે ગૌણી જમાડે છે, એટલે ત્યાં જવાનું છે.
એવું છે. તમે ગવણી ખ્યાશો
એટલે એવું ન હોય, 5 ગૌણીઓને જમાડવાનું હોય એવું હોય.
તો એવું છે. તો 5 ગવણીને જમાડવાનું છે, એમાં મમ્મીને જવાનું.
હા,
ગોવણા નથી જમાડતા?
ગૌણા નથી જમાડતા, ગૌણી જ જમાડે છે.
એવું છે.
હા,
તો ચાલો જો મમ્મી જવાના છે, વરસાદ થોડોક રહી જાય ને એટલે એ નીકળી જવાના છે. તો બપોરનું જમવામાં કાંઈ બનવાનું નથી, તો જોઈએ છીએ બપોરના જમવામાં આપણે શું બહાર ખાવા જઈ કા પછી ઘરે શું બનાવી કે એ હવે વિચારીએ છીએ. આપણે કાંઈ બનાવતા તો એટલું બધું આવડતું નથી, એટલે ઘરે કાંઈ બનાવવાનું સોલ્યુશન છે નહીં. શું બનાવ્યું મમ્મી ઘરે? મેગી સિવાય કાંઈ આવડતું નથી.
તાર પપ્પા ન હાલે ને મેગી, મેં કહું છું ખીચડી કરીને જાવ તો.
એવું છે. મમ્મી એમ કે ખીચડી કરીને જાય, પણ ખીચડી કરીને જાય ને તો મોડું થઈ જાય, એટલે આપણે ખીચડી કરવાનું નથી કહેતા. તો કાંઈ નહીં, એવું લાગશે તો ઈડલી ખાઈ આવશું. હેલ્ધીમાં આપણી પાસે એ ઓપ્શન છે, લોચો છે, પછી ખાઉસા છે. તો જોઈ છીએ આજે હું ખાવા જઈને. એમ વરસાદ બહુ મસ્ત આવે છે ને, એટલે કાંઈક નવું ખાવા જાય. વિચાર છે કે નાવું નથી, પેલા વરસાદનું નાહી લઉં અને પછી બીજી વાર નાવ, એટલે જોઉં છું શું કરું. આપણે છે ને નીકળી ગયા છીએ અત્યારે નાસ્તો લેવા માટે, ઘરે કોઈ નથી એટલે. વરસાદ જો કેટલો બધો આવે છે અને ચાલુ વરસાદમાં આપણે ફોનમાં બહુ શૂટ કરીએ કેમ નથી, એટલે ચાલો હવે કરી દઈએ બંધ. આપણે ઘરે આવી ગયો, નાસ્તો લેવા ગયો હતો ને મેં કીધું આજે વરસાદમાં આપણે નાવું છે, પણ થોડોક એવો જ વિડીયો લઈ ગયો. વિડીયો લેવામાં એવું થતું હતું કે વરસાદ એટલો જોરથી પવન હારે આવે છે ને આંખુમાં વાગે, એટલે આગળનું કંઈ દેખાતું નતું. થોડોક એવો વિડીયો લીધો છે. અને મમ્મી ગયા છે મામાના ઘરે, તો બપોરની રસોઈ નથી બનવાની, તો વાગવામાં થઈ ગયા છે બપોરના 1. અને જો આ બાજુ રોહિતે બેહી ગયો છે. શું લાવ્યા છે ખબર છે?
ખાઉસા, આલુપુરી.
તો જો ખાઉસા લાવ્યા છે અને આ એનું સૂપ છે અને આ બાજુ આલુપુરી છે. અને વાર એમ કહેતા હોય મને બહારનું ન ભાવે, બહારનું ન ભાવે. આલુપુરી તો બહુ ભાવે તમને.
આમાં નડે નહીં ને.
કેમ નડે નહીં? આ જ નડે, આમાં મેંદો
મેંદો આવે.
હા, મેંદો આવે છે એ ભાઈ મને નથી ખબર.
આવે. હા, તો જો પપ્પાને એ નથી ખબર આમાં મેંદો આવે કે ન આવે, ખાવી હોય ને એટલે.
ખબર જ હોય ભાઈ, ખાવી હોય ને એટલે. હા, કારણ કે આપણે જયારે ગમે કંઈક બહારનું લાવવાનું કહીએ એટલે પેલા એ આલુપુરી તરત આપણે નથી ખાતા ને એટલી એને યાદ આવે.
હા, અને જો આલુપુરીનું જ કે એટલે પપ્પાને વધારે ભાવે. અને મેં આલુપુરી કોલેજ ટાઈમે એટલી ખાઈ લીધી ને તો હવે મને એટલી બધી ભાવતી નથી. અને મમ્મીએ એમ કીધું તું, મને એવું વિચાર હતો કે કાંઈક બધું શાકભાજી કાસું કાપીને ગરમ કરીને એમાં મીઠું ચટણી ને એવું નાખીને કાંઈક સૂપ જેવું બનાવત. પછી મેં કીધું ખાઉસા જ લેતા આવો, એટલે આપણે ખાઉસામાં ખાલી સૂપ પીવું. અને આ બાજુ જો રોહિતે આલુપુરી ખાવાનું ચાલુ કરી દીધી છે. અને આની પછી અમે ખાઉસા તોડશું. ઠંડ ગરમ છે કે જે
આ બે વસ્તુ એવી છે, જ્યાં ખાવાની મજા આવે ને એવી આ નો આવે.
ઘરે નો મજા આવે, કારણ કે ઠરી જાય. અને બીજું એક કે હું જ્યાં ખાઉસા અને આલુપુરી લેવા ગયો હતો ને ત્યાં એક્ટિવાનો લોક બગડી ગયો, સાવી ફરે જ નહીં, માંડ માંડ ફરી, કારણ કે એક્ટિવાની અંદર લોકની અંદર પાણી વહી જાય છે ને તો સાવી નીકળતી જ નથી.
એક્ટિવાના ડીકીમાં કપડા પડ્યા છે, કાઢ્યા આપણું કાપડ એમને પડ્યું છે, તો એ ભીનું ન થયું હોય તો સારું.
કોના કાપડ હજી એમના જ પડ્યું છે, નથી કાઢ્યા હજી. અને એ એક્ટિવાની ડીકીની અંદર તો ભીનું ન જ થાય, પણ એ લોકમાં છે ને હવે ગાડી લઈને જાઓ ને એટલે બંધ કરી દેવાનું ઉપરનો લોક, એટલે પાણી ન જાય.
હા, પછી એ નહીં ખુલે તો?
એ તો ખુલી જાય સાહેબ.
ના ના, નક્કી નહીં, નો ખુલે, જામ થઈ જાય.
તો જોઈ છીએ અને ઓઇલ નાખતું રહેવું જોઈએ જ્યાં લગી વરસાદ આવશે ને. તો વરસાદ હવે થોડી વાર રહી ગયો છે, તો ચાલો હવે આપણે સૂપ એન્જોય કરીએ. એટલે સૂપ હું ખાઉસા એન્જોય, ખાઉસા નહીં ખાધા હોય પપ્પાને પૂછી દો, તમે ખાઉસા ખાધા કારે?
કરીએ.
કારે એટલે કારે નથી ખાધા, તો આ પહેલી વાર ખાવશું એવું છે ને.
નહીં.
તો જો પપ્પા આજ
એટલે રસાવાળા સમોસા ખમણ નહીં ખાધા. ખાધા
રસાવાળા ખમણ ખાધા, રસાવાળા ખમણ તો ખાધા જ હોય ને, કારે નથી ખાધા.
નથી ખાધા,
તો જો પપ્પાએ રસાવાળા ખમણ એ કારે નથી ખાધા અને ખાઉસા કારે નથી ખાધા.
ખાલી કોરા ખમણ ખાધા છે.
આજ ખાઉસા પહેલી વાર ટેસ્ટ કરશે અને પૂછ્યું કેવા લાગ્યા. હે
અરે શું કહેવાય, ખમણ ખાલી કોરા ખાધા હશે.
ખાલી કોરા ખમણ ખાધા એને, અને ખમણી બહુ ખાતા છે. ખમણી ખાવ ને?
ખમણી હારી, ખમણી ભાવે.
હા, પપ્પાને ખમણી બહુ ભાવે.
હા, એ વધારે ભાવે.
તો ચાલો હવે ખાઉસા ખાઈને એટલે ટેસ્ટ કરવી, પપ્પાને ટેસ્ટ કરાવીને પછી પૂછવી કેવા આપણા બની ગયા છે રેડી. અને પપ્પાને ખાઉસા ન ભાવ્યા કે મન ન ભાવે, શક્કરપારો ખાલી સખાડ્યો ને ત્યાં. અને મેન પ્રોબ્લેમ એ છે કે આની જે સમસી છે ને હું લાવતા ભૂલી ગયો, અને ઘરની સમસીથી ઓછું ભાવશે.
એવું
આપણે ઘરમાં અંદર પડી છે કઈ સમસી સૂપની કે એવી કઈ?
એ તો ખબર નહીં, આ મમ્મી એના ખાના મૂક્યું હોય તો ખબર હોય.
તો ચાલો આપણે ગોતવી.
એમાં શું છે,
અને પપ્પાને કાંઈક કેવું છે, ઉભા રહ્યો, શું કેવું?
એમાં શું છે, રસાવાળું આવે ને, આપણે ઓલું નાખીને આમાં શું નાખ્યું, સૂપ નાખ્યું, એ બધું ઓલું થાય ને એટલે મને ન ભાવે.
હા, સાઈઝ જેવું આવે એ. હા, પોસું પોસું થાય એટલે ન ભાવે પપ્પાને, એ ન ભાવે.
હા, એટલે
મને ખાલી સૂપ વધારે ભાવે, પોસું થઈ જાય તો મને ન ભાવે, કડકડિયું જાય ને ત્યાં લગી ભાવે.
હા હા.
તો ચાલો હવે આપણે ખાઉસા એન્જોય કરવી ને સમસી પેલા ક્યાંક ગોતું મળી જાય, મળતી નથી. હવે આપણે છે ને આ સમસીથી જ ખાવું. થઈ ગયા છે અત્યારે 5:30 ને બહાર હજી ધીમો ધીમો વરસાદ આવે છે ને મમ્મી આવી ગયા છે ઘરે. તો મમ્મીને પૂછવી કે ત્યાં ગયા તા ત્યાં શું હતું અને વરસાદના આવ્યા હેમાં? તો આ બાજુ હે મમ્મી, હેમાં આવ્યા તમે વરસાદના?
અમે ભગુરા સુધી રિક્ષામાં આવ્યા, પછી તાર પપ્પાની ગાડીમાં આવ્યા.
એવું છે? તો પલ્લા કેમ નહીં?
થોડાક પલ્લા હતા, કોરા થઈ ગયા.
એવું છે.
હા
તો વરસાદ તો આવે છે બહાર તો.
હા, એ વરસાદ ચાલુ જ હતો ઝરમર ઝરમર.
રાધિકા આવી હતી ને એવું હતું?
ના ના,
તો આ રોહિત કહેતો હતો કે રાધિકા
રાધિકાને ક્યાં કીધું?
રાધિકા, તમે હવાર ફોન કર્યો તો?
રાધિકાનો ફોન મારામાં આવેલો હતો કે એમ કે
એવું છે.
એને ક્યાં?
તો જો મમ્મી ત્યાં શું હતું મમ્મી ઉજવણામાં?
ત્યાં ઉજવણા ગવણે જમવા દે ને જમાડે ને આ વસ્તુ આપે.
એવું છે. હું વસ્તુ એપા લઈને આવવાની પછી તમને બતાવું.
હા
અને આ બાજુ જો પપ્પા ને રોહિત બે છે ને નાસ્તો કરવા બેસી ગયા. રોહિત બધું બાફે મમ્મી, રોહિત પૂરેપૂરું સાંભળે નહીં, સહેજ એવું સાંભળી લીધું ને પછી આપને કે એટલે બાફે એવું થાય છે, સમજ્યા?
હમ હા, તાર પપ્પાને જેમ
અને આ પૂરેપૂરો આઈડિયા હોય નહીં અને એવું બધું છે.
એને હું રાધિકા રાધિકા
અને ચાલો આ લોકો નાસ્તો કરે છે તો આપણે ગરમ પાણી કરી.
પૂરું પૂરું કહેતાય નથી ને.
હા, તો પૂરેપૂરું તું ઉપર હો તો ખબર પડે.
એ તો હમણાં થોડાક સમય તો પપ્પા બધું જમવાનું ને બધું હોય ને વોટ્સઅપમાં મોકલે તે ખબર પડે કે જમવા જવાનું. બાકી જે દિવસે જવાનું તે ઠેઠ ખબર હોય મને કે કંઈક જમવા જવાનું હોય.
એમને ઉપર હો ને તો ખબર પડે. આ છે ને ફાફડી ખાઈને તરત નીચે વહી જાય. ઘડીક રાતે જમવા આવ્યો હોય તો નીચે વહી જાય ને હું ઘણી વાર એડિટિંગ ને એવું કરતું હોય એટલે મારે વાત થતી હોય, એવું થાય કે નહીં ઊભા?
એવું થાય એટલે એને ખબર ન હોય.
એટલે એને કાંઈ ખબર ન હોય અને ઉઠવામાં થોડોક લેટ હોય એટલે વધારે કાંઈ ખબર ન હોય.
હા, એટલે હમ.
તો એવું બધું છે. આ લોકો નાસ્તો કરે છે ને આપણે થોડા ખલેલાય ખાઈને આજ થોડીક ચા પી છે ને. મમ્મીએ છે ને સિંગ પાક કયો કે માંડવી પાક કયો એ બનાવવાની તૈયારી કરી દીધી છે. બહુ બધા લોકો એમ કે આને માંડવી પાક ન કહેવાય, સિંગ પાક કહેવાય. તો જો મમ્મીએ સિંગ પાકનો ભૂકો કરી નાખ્યો છે મિક્સરમાં રેડી. શું કહેવાય મમ્મી, માંડવી પાક કે સિંગ પાક?
એ અમુક લોકો સિંગ કહેતા હોય ને અમુક માંડવી કહેતા હોય, એટલે માંડવી પાકે કહેવાય ને સિંગ પાકે કહેવાય, જે કેવો કહેવાય.
બે કહેવાય. તો જો આ મમ્મી અત્યારે સિંગ પાકનો ભૂકો કરીને એમાંથી હજી થોડાક આખા દાણા રહી ગયા મિક્સરમાં, એટલે બહાર કાઢે છે.
હા,
અને કાલે એવી કોમેન્ટ આવી હતી આપણા સબસ્ક્રાઈબરની કે તમે લોકો કાંદાનું શાક બનાવ્યું તો મારે બનાવવું જોઈએ. તો કેટલા લોકોને એવું થાય છે કે અમે વાનગી જે બનાવી હોય ને તમને બતાવી હોય પછી તમારે તરત બનાવવી પડે, એ કોમેન્ટ બોક્સમાં લખજો. અને એક બહુ એવી કોમેન્ટ આવી છે, એ કોમેન્ટ વિશે આપણે વાત કરીશું જ્યારે બધી કોમેન્ટ વાંચશું ને ત્યારે. એટલે આજનો વ્લોગ આપણે છે ને એન્ડ સુધી તમે લોકો જોજો અને એ બધી વાત કરશું. અને બીજું શું કહેવાનું હતું મમ્મી? મામા ત્યાં ગયા હતા, ત્યાંથી શું આવ્યું હતું મમ્મી?
ત્યાં જો ને રહ્યું.
તો મમ્મી મૂક્યું છે, તો આમાં
રૂમાલ ને બંગડી એવું હોય, રૂમાલ હોય ને બંગડી હોય, સાડલાનું પડ હોય, નખ રંગવાની શીશી હોય, વાસણ હોય, હા એટલું હોય.
રૂમાલ છે અને બંગડી છે, બીજું હા એટલું જ, એટલું હોય. વ્રત કરે ને ગોવણી કરે ને એમાં બધા ઉજવણામાં આવું બધું આપે.
ઉજવણો.
અને ચાલો, એક મારે કહેવું હતું પણ મને ભૂલાઈ ગયું. હા, એક કોમેન્ટ એવી આવી હતી કે તમે આ ઘર લીધું એ બનાવ્યું હતું કે પછી તૈયાર લીધું હતું? તો અમે આ ઘર છે ને રેડીમેડ જ લીધું હતું, ખાલી ફર્નિચર છે ને એ અમે કરાવ્યું હતું. અને નેક્સ્ટ ટાઈમ હવે જ્યારે આપણે ગમે ઘર લેવું કે એવું કંઈક કરીશું ત્યારે બનાવીશું. હજી તો બહુ ટાઈમ લાગી જાય, પણ ત્યારે લઈએ છીએ. અને એ છે કે સપના જોઈએ છીએ. એને મમ્મી કેમ લાગે, બનશે કે?
હા, તો બની જ જાય ને, બનાવવાનું હોય તો એ તો આપણો વિચાર ઊંચો હોય તો બની જાય.
હા, બની જાય, બનશે બનશે.
હા,
તો જોઈએ છીએ કેટલા ટાઈમમાં બનાવી છીએ. અને બીજી આજે બહુ બધું મારે કહેવું છે પણ હું કહેવું મને યાદ નથી આવતું. તો બધી કોમેન્ટ હું વાંચીને એમાં થોડું થોડું મારે બધું કહેવું છે, પણ હવે એક સાથે જ્યારે કોમેન્ટ બધી વાંચીને ત્યારે જ તમને બધું કહી દે. ગાઈઝ, આપણો માંડવી પાક બનવા જઈ રહ્યો છે. તો માંડવી પાક બનાવવા માટે મમ્મીએ લઈ લીધું છે ઘી, અને એની અંદર શું નાખવાનું મમ્મી?
ઘી ગોળ નાખવાનો.
ગળ.
હા,
ગળ ને ગોળ.
ગળે હાલે ને ગોળે હાલે, બે ભાષા છે. હા હા હા, આમાં એવું
કાલે કેવી કોમેન્ટ આવી, તમે લોકો ગળ કહો છો, ગળ નહીં કહેવાનું, ગોળ કહેવાનું. એટલે તમે લોકો મને છે ને થોડું થોડું કહેતા જાયો કે ક્યાં ક્યાં મિસ્ટેક છે.
લે આ ગોળ.
તો એ આપણે છે ને મિસ્ટેક છે ને એ આપણે થોડુંક થોડુંક ચેન્જ કરતા જવું.
એ ભાષામાં તો ફેર રહી જ.
હા, અને ભાષામાં એટલી બધી ફેર રહી. તમે લોકો રાજકોટથી જોવો છો, હું અમરેલીથી છું, કોઈ જામનગરથી છે, કોઈ સુરેન્દ્રનગરથી છે, પછી કોઈ ભરૂચથી છે, કોઈક ભુજથી છે, બધા જગ્યાએ અલગ અલગ લોકો gujarati હોય.
હા, જામનગરથી હોય. હા,
તમે લોકો ભણેલા હોય, અમે થોડુંક ઓછું ભણ્યા હોય, એવું બધું થતું હોય. એટલે એવી બધી ભાષામાં થોડુંક ચેન્જીસ રહે. અને જો આ બાજુ મમ્મીએ ગળ લઈ લીધો છે, ગોળ લઈ લીધો છે, અને હવે આજ પાછું સમજી જાઓ.
તમારે સમજી જાવ ટૂંક વારમાં. હા, સમજી જાવ.
હા, સમજી તો ઘણા લોકો જાય જ છે, એ કે સમજી તો અમે જાય છીએ, પણ તમે થોડુંક સુધારો. તો ગોળ લઈ લીધો છે અને આને શું કરવાનું હોય મમ્મી?
સુધારવામાં એમ થાય, પહેલેથી બોલતા હોય એટલે પછી બીજું ન બોલીએ કે આપણે બોલતા હોય એ જ બોલાય.
હા, એમને આને શું પાક લેવાનો છે ગોળનો.
આને પાક લેવાનો છે. હા,
તો ગોળનો પાક આવી જાય ને એ કેમ ખબર પડે ને એ તમને આજે હું કહીશ. આજનો વિડીયામાં છે ને તમને એ અમે શીખવાડીશું, ગોળનો પાક લેવો હોય ને તો કઈ રીતના આવી જાય ને ખબર પડે. ઘણા લોકોને ખબર હોય, ઘણા લોકોને ન ખબર હોય. નવા લોકો હોય ને ત્યારે એ લોકોને ગોળનો પાક લેતા ન આવડતો હોય, તો આપણે એના માટે સ્પેશિયલી શીખવાડવાનું છે. બાકી તમને બધાને તો આવડે જ છે કે સિંગ પાક કયો, બધું આપણું ફેવરિટ છે, બે મારું ફેવરિટ છે. કોનો કોનો માંડવી પાક ફેવરિટ છે એની કોમેન્ટમાં લખજો. અને આજે અમે સ્પેશિયલી ગળમાં એટલા માટે બનાવી છે કે વાતાવરણ એવું છે, કે ખાંડમાં બનાવીને તો બધાને શરદી થઈ જાય અને કોઈ પણ રસોઈ બનતી હોય ને એટલે આપણી જગ્યા ફિક્સ છે, કારણ કે હજી આપણી પાસે કેમેરા પૂરતા પ્રમાણમાં છે ને કે 2-3 કેમેરા ગોઠવી દઈએ તો તમને બધાને બહુ મસ્ત વ્યૂ જોવા મળે. તો જો આ બાજુ છે ને ગળમાં પાક આવી જાય ને એટલે આ રીતના પરપોટા થવા મળે. હજી ઓછા પરપોટા થાય છે, ઓછા થાય છે ને મમ્મી?
સફેદ થઈ જાય ગોળ. હા, ગોળ સફેદ થઈ જાય. હા,
ગોળ સફેદ થઈ જાય. જેમ પરપોટા વધારે આવે ને એમ ખબર પડી જાય કે ગળનો પાક આવી ગયો. નહીં, આપણે આ જૂનો ગળ લીધો છે કે નવો?
જૂનો છે,
જૂનો ગળ લીધો છે. નવો ગોળ અમને છે ને લેવા જવો પડે એમ છે, પણ વરસાદ આવે છે ને એટલે લેવા નથી ગયા. તો પાક આવે ને એટલે માંડવીનો ભૂકો એની અંદર નાખવાનો. આ રીતના છે ને બબલ થવા મળે ને ગળમાં, એટલે માની લેવાનું કે પાક આવી ગયો છે. પાક આવી ગયો છે અને હવે આ માંડવીનો ભૂકો ધીરે ધીરે આની અંદર મિક્સ કરતા જ માંડવીનો છે ને ભૂકો આપણે આની અંદર નાખી દીધો છે ગોળની અંદર. અને ગોળ છે ને આપણે એટલો, એટલે શું કહેવાય, ભૂલાઈ ગયું મને. હા, ગોળમાં આપણે છે ને માંડવીનો ભૂકો ધીરે ધીરે નાખશું, જેટલો હમાહે ને એટલો, કારણ કે કોઈ અમારી પાસે અત્યારે માપ નથી કે માંડવી અમે વધારે લીધી છે, ગોળ વધારે લીધો છે. એટલે મમ્મી છે ને રકાબી એ થોડું થોડું નાખે છે. તો હવે જો આ રીતના એને મિક્સ કરતા જવું, જેટલો ભૂકો હમાય ને એટલો નાખી દેવું, બાકીની હવે આને પછી ઢેફલી આપણે પાડશું નીચે ઉતારીને. તો જોઈ છે આની અંદર કેટલો ભૂકો સમાય છે. હવે હમાહે મમ્મી? હજી હમાહે? તો જો હજી એટલો આપણી પાસે ભૂકો વધ્યો છે, તો જોઈ છે કેટલો ખમાય છે આની અંદર. એ છે ને થાળીમાં ઘી સોપડી દીધું હતું અને હવે આપણે જે માંડવી પાક બનાવ્યો ને આની અંદર નાખી દેવાનો. પાક થઈ ગયો છે રેડી ને એને જો આ રીતના કરીને છે ને આને ઢેફલી પાડી દેવાની છે. ઢેફલી પડી જાય અત્યારે કે મમ્મી થોડોક ટાઈમ લાગશે?
પડી જાય.
આ મને એમ છે ચોમાસું છે તો ગળ પાછો આ ઢેફલી બની એ હેર છે નહીં ને?
ના ના, પાક આવી ગયો છે ને એટલે નો એ.
હે, તો જોઈ છે પાક આવે એટલે નો હેર એવું હોય, સિક્કી નથી હેરી જતી
હા, શીખી તો એ જ જતી છે. કોણ કરે? આપણે અટાણ જતો એટલે શીખી ન કરાવે ને તો શિયાળામાં જ કરાવે.
એટલે હવે. હા, એટલે આ શું કહેવાય, ચોમાસામાં કોઈ સિક્કી ન કરે, સિક્કી હેરી જાય, પેકિંગ હોય ને ત્યાં લગી ન વાંધો આવે. તો જોઈ છીએ અમે આ ચોમાસામાં પહેલી વાર ગળપાક બનાવ્યો છે, એટલે ગળપાક ને માંડવી પાક બનાવ્યો છે, એટલે આઈડિયા નથી કે ઓગળ એહેર છે કે નહીં. તો જોઈ છે એહેર છે. કાજુ કતરીની જેમ તમારે કટિંગ કરી લેવાનું છે ને આની ઢેફલી હમણાં પાડીને તમને બતાવી ઢેફલી પડે છે કે નહીં. અને બહાર જવું હતું પણ બહાર અત્યારે એટલો વરસાદ આવે છે, 2 દિવસ કન્ટિન્યુ, ત્રીજો દિવસ છે ને કે 2 દિવસ થઈ ગયા, રવિ સોમ અને મંગળવાર છે આજ, અને કન્ટિન્યુ એક ધારો વરસાદ આવે છે.
હા, 2 દિવસ થઈ ગયા.
થોડીક વારે બંધ નથી થયો, થોડીક વાર બંધ થયો ને તો સાટો સાટો તો આવતો જ હોય. એટલે વરસાદ સુરતમાં બહુ સારો પડી ગયો. તમારે અહીંયા બધે કેવો પડ્યો છે ને કોમેન્ટ બોક્સમાં લખજો. અને કોઈ પાસે વરસાદનો બહુ સારો સીન હોય કે પાણીમાં ગાડીઓ ડૂબતી હોય ને એવું કંઈક હોય તો મને મોકલજો, સુરતનો હોય તો અને બહારનો હોય તો કદાચ એ મને મોકલજો ઇન્સ્ટાગ્રામમાં Sandip talaviya વ્લોગમાં, અને આડો ફોન રાખીને મોકલજો. જો સારો વિડીયો હશે ને તો તમારો વિડીયો છે ને હું મારા વ્લોગમાં એડ કરી, કારણ કે વરસાદના કારણે હું બહાર નીકળી શકતો નથી. રેનકોટ પહેરીને જવું પડે, પણ મને વરસાદમાં બહુ બહાર નીકળવું ઓછું ગમે. અને મારી પાસે કાર લઈને જાય ને તો મને બીક છે કે કાર ક્યાંક આમ ડૂબી જાય ને એવું થાય તો.
એવું મેં જોયું હતું, એવા વિડીયો આવે છે કે કાર તરતી હોય ને એવું, એટલે આપણે ખોટી નુકસાની થાય એવું કરવું નથી. તો કોઈ પાસે સારો વિડીયો હોય તો મોકલજો, તો આપણે બધા સબસ્ક્રાઈબરને બતાવીશું. અને જો આ બાજુ કાજુ કતરીની જેમ કટિંગ કરી નાખ્યું છે ને, હવે આપણો માંડવી પાક અહીં રેડી થઈ ગયો છે. હવે જોઈએ છીએ સાંજના રસોઈમાં આપણે શું બનાવીએ.
મસ્ત.
આપણી ઢેફલી નીકળી ગઈ છે માંડવી પાકની, તો આપણે ટેસ્ટ કરવી. જો કે આપણે પહેલી વારે ખાધો તો તે બહુ મજા આવી હતી ખાવાની, એટલે જ મેં મમ્મીને કીધું હતું બનાવો, કારણ કે મારે ખાઈને ગળ્યું ખાવાની આદત છે. કેટલા લોકોને એવું છે ખાઈને ગળ્યું ખાવા જોઈએ, મારે ને પપ્પાને બે એવું છે. એટલે માંડવી પાક હવે બની ગયો છે, તો અઠવાડિયું હાલશે, અઠવાડિયું નહીં હાલે મને એવું લાગે.
અઠવાડિયું નો હાલે, નો હાલે અઠવાડિયું.
હા નહીં હાલે ને, તો જોઈએ છીએ. ગળ પણ માપે જ છે, વાંધો નથી.
માપે છે,
બનાવતા હતા ને તો એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ આવી હતી એવી કે તમે આની અંદર ટોપરું નાખી શકો અને કાજુ બદામનો ભૂકો નાખજો, બહુ મજા આવશે. પણ ભૂલાઈ ગયું અને અમારે સિંગનો ભૂકો જ છે ને વધારે થઈ ગયો તો એટલે ટોપરું નાખીને તો ગળ હજી સૂહી લે એવું થાય, હે ને?
બરોબર થયો એટલે. હા, ગળ સુહી જાય એટલે ટોપરું સુહી લે ગળ, પણ આપણે ભૂકો જાજો હતો એટલે કઈ નાખવાની જરૂર ન પડે.
એટલે અમે નથી નાખ્યું. પાછો છે ને સવારની કોરે આવો ધોધમાટ વરસાદ ચાલુ થઈ ગયો છે. તમારી ત્યાં કેવો વરસાદ છે ની કોમેન્ટમાં બેસી ગયા છે કાલની બધી કોમેન્ટ વાંચવા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
રીના ઇસ્માઇલિયા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
હા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ,
અસ્મિતા અજુડિયા, જય Shri Krishna, good morning.
જય Shri Krishna, good morning.
Bharati Islaniya, દૂધની મલાઈ નાખો, સરસ લાગશે.
શેમાં ટોપરા પાક, અલા ગોળ પાકમાં કે અલા માંડવી પાકમાં કે તો
ઓલામાં હશે હું માંડવી પાકમાં, કાંદા શાકમાં.
ડુંગળી.
કાંદાના શાકમાં? ઓકે, પણ કાંદાને શાકને દૂધને કોમ્બિનેશન ન હોય અલગ અલગ
તર હોય એની મલાઈ.
તર. હા, તો આપણે હવે નેક્સ્ટ ટાઈમ બનાવશું ને ત્યારે એ નાખીને ટ્રાય કરશું પછી.
અસ્મિતા અજુડિયા, તમારા મોતીના તોરણ છે એવા જ હું તોરણ બનાવું છું, બહુ મસ્ત લાગે છે.
ઓકે, તો જો અસ્મિતાબેન છે ને તોરણ બનાવે છે, કોઈ પણને બનાવવા હોય ને તો તેમનો કોન્ટેક્ટ તો
એટલે એમ નો કોન્ટેક્ટ, એને એવું ચોરું કીધું છે કે એ ધંધો કરે છે, કદાચ એના ઘર આટું બનાવતા હશે.
હા એ બનાવી દેતા જ હોય. ના ના, બનાવી જ દેતા હોય તો તેનો કોન્ટેક્ટ કરજો, કારણ કે એણે બીજી વાર કોમેન્ટ કરી છે.
ના બનાવતા હોય તો કોન્ટેક્ટ કરે તો કઈ.
પછી શિવા ડોન,
શિવા ડોન, તમે કયા મોબાઈલમાં વ્લોગ બનાવો છો અને કઈ એપ્લિકેશન વાપરો છો?
તો હું છે ને આઈફોનમાં બનાવું છું ને વીએન ને એવી બધી બહુ બધી એપ્લિકેશન હોય એમાં એડિટ કરતા હોય છે.
માયા ઓઝા, તમે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ એવું 4-5 વાર કરશો ને તો હારો સુંદો થાય એમ, છૂટો પાવડર થાય.
હા, એ રીતના જ અમે એ રીતના જ ક્રશ કરીએ છીએ જે માંડવીના પાકનો. પછી
પછી ગોળમાં મોહનથાળ મસ્ત બને.
હા, એ એકવાર આપણે જે ટ્રાય કરવાની બાકી છે એ કરશું.
માયા ઓઝા, સિંધવ મીઠું કહેવાય, સિંધુ નહીં.
હા,
અમે તો સમજી જઈએ છે, કદાચ વ્યુઅર કહી છે કે ભાષા બદલાવો.
આ ગળ ને ગોળ ને સિંધવ ને સિંધુ ને એવું બધું હાલ્યા રાખે, એટલે તમારે બધાને સમજી જવાનું, કારણ કે અચાનક બોલવાનું થાય, ફિક્સ ન હોય એવું થાય છે.
પછી ગરમ મસાલા નહીં નાખવાના, એ કે ધાણા જીરું ને એવું વધારે નાખી દેવાનું.
ઓકે, તો અમારે એવું છે, સુરતમાં ગમે એ બધા પ્રોગ્રામમાં બનાવીને એમાં કોઈ જાતનો મસાલો રેડીમેડ નાખતા ન હોય, ઘરે બનાવે ને એટલે આ બાયુને બધાને ટેસ્ટ પકડાવવાનું ને એવું બહુ, એટલે આ લોકો મસાલા લઈ લઈને નહીં નવા બધા જાતના મસાલા આવવા મળ્યા છે, નાખતા હોય છે.
તો બાયુને ટેસ્ટ પકડાવવાનું કામ હોય, આમ ભાઈઓને ટેસ્ટ વાળું ખાવાનું હોય ને.
પ્રોગ્રામમાં જાય ત્યાં ક્યાં મસાલો કાંદાનો સ્પેશિયલ ને એવો કોઈ ઉપયોગ નથી કરતા.
નાખે જ છે ભાઈ બધા નાખે. આશા ગમારા, જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish.
જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish.
Mayuri Brahma Bhatt, nice recipe.
Thank you. આવીને આવી રેસીપી જોતા રહેજો.
Hina Padal, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
શોભના સોરઠિયા, સિંધવ મીઠું યુઝ કરવાથી બ્લડ પ્રેશરમાં ફાયદો રહે છે.
હા, એટલે બધા છે ને હવે એ વાપરવા મળ્યા છે સિંધો મીઠું.
ઈલા રાજા, જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ, સાકર બંધ કરી દો પણ સુગર લેવાય, ચા પીવાય, એમાં કાંઈ વાંધો નહીં.
નહીં, સુગર આપણે નેચરલી રીતના મળતું હોય. સુગર ખાલી કઈ ખાંડમાંથી મળતું હોય એવું નથી, મધમાંથી મળે, ખલેલામાંથી મળે, કેળામાંથી મળે, બધામાંથી થોડું થોડું સુગર તો આપણે મળતું જ હોય છે.
આરસી ગોંડલિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ખુશી સવાણી, તમે ગળ કેમ બોલો, એને ગોળ કહેવાય.
ગોળ બોલાય, આ પણ હવે ગળ અમારી ટેવ છે, જાતી નથી એવું છે.
સારિકા નાડા, આખા કાંદાનું શાક મને બહુ જ ભાવે છે.
તો જો તમે બનાવીને ટ્રાય કરજો, બહુ મસ્ત બનશે.
નીલમ રાજપાલ, અમને આજે હું પણ કે આખા કાંદાનું શાક બનાવી, કેમ કે વરસાદના લીધે કઈ શાક મળતું નથી, તો સરસ આઈડિયા આપ્યો.
આ કાંદાનું શાક બની જાય.
અને માસી thank you so much Bhavna માસી.
કોમેન્ટ કોની છે?
કંચનાબેન પટેલ, તમે રોજ સાથે જમવા બેસો છો, જોઈને ખૂબ જ આનંદ થયો.
હા, Thank you.
અભી કેવરિયા, વરસાદ સારો છે, માસીને કયો ભજીયા બનાવે.
ભજીયા છે ને આપણે એવું થયું, બધી વાનગી બનાવવાની હતી ને તળેલી, એ બધી અગાઉ બની ગઈ ને પછી વરસાદ પડ્યો સારો કરતો મજા આવે અત્યારે. પણ હવે ભજીયા બનાવવાનું જોવું વિચારશું, એક બે દી આવો નવો વરસાદ રહે તો બનાવશું.
Payal Kathiriya, nice recipe.
Thank you. આવીને આવી રેસીપી જોવા અમારી ચેનલને પાછા ફોલો કરી નાખજો.
રાધિકા જાદવ, અમારે જુનાગઢમાં બહુ જ વરસાદ છે, મગફળીનું નુકસાન બહુ થયું ખેતીમાં.
અને હા, બહુ વરસાદ એ બાજુ પડી ગયો છે ને ઘણા લોકો કે હવે રે તો સારું, કે ખેતીમાં બહુ નુકસાન થાય.
મોરબીમાં ખાલી ઝાપટા જ આવે છે, બહુ વરસાદ નથી.
મોરબી વાળાને એટલો બધો વરસાદ નથી પડતો.
મીના રાજદે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પછી રોટલા બહુ ભાવે મોરબી વાળાને. તમે મકાન બનાવ્યું છે કે તૈયાર લીધું છે?
નહીં, એ તો મેં હમણાં આગળ કીધું વ્લોગમાં.
કાવ્યા રામાણી, સંદીપભાઈ ખોટું ન લગાડતા પણ તમારી ભાષા બદલો, બોલી સાવ કેવી છે.
તો તમે જ અમને કહો કે શું બદલવા જેવું છે ને, એટલે અમને ખબર પડે.
હર્ષાબેન તળાવિયા, અમદાવાદ આવ્યો તો પણ ઘેર ન આવ્યો સંદીપ.
અમદાવાદ આવ્યો એ મેં તમને કીધું હતું કે આપણી પાસે ટાઈમ જ નહોતો, સવારે નીકળ્યા ને સાંજે આવવાનું હતું, એટલે તમારી ઘરે નથી આવી શક્યો.
સંજય ગોધાસરા, અમારે પણ જુનાગઢ જિલ્લામાં બહુ જ વરસાદ છે, વરસાદની જેટલી ગરમી છે એટલો જ વધુ વરસાદ આવશે.
આવશે. આ હજી બફારો ઘરમાંથી જાતો નથી, એટલે વરસાદ તો મને એમ છે પડવાનો જ છે. બધી સ્કૂલોમાં રજાઓ ને એવું જાહેર કરી દીધું છે. ઘણી ખરી સ્કૂલોમાં પાછા બ્લોગ જોતા હોય આપણા છોકરા તો એમ નહીં કહેતા મમ્મી કાલે રજા છે, તમારી સ્કૂલમાં છે કે અમને નથી ખબર. તો ચાલો એની સાથે આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે એક નવા બ્લોગ સાથે.
જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.